દેવભૂમિ દ્વારકા જિલ્લામાં જામખંભાળીયામાં શક્તિનગર વિસ્તારમાં કોળી સમાજના વર્ષો જૂના સ્મશાનમાંથી તંત્ર દ્વારા બાળકોની સમાધિ હટાવી દેવાતા રોષ ભભૂકી ઉઠ્યો છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક જામખંભાળિયામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા ડેમ સામે પાણી લાખો રૂપિયાના ખર્ચે પાણીનો નવો ટાંકો બનાવવામાં આવી રહ્યો છે. આ કામગીરી દરમિયાન તંત્ર દ્વારા કોઈપણ જાણ કર્યા વિના નજીકમાં આવેલા કોળી સમાજના વર્ષો જૂના સ્મશાનમાંથી જેસીબી મશીન વડે બાળકોની સમાધિ હટાવી દીધાના પરિવારજનોના આક્ષેપ સાથે કોળી સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ભારે દુઃખ સાથે બાળકીના પિતા રમેશભાઈએ પોતાની બાળકી સમાધિ હટાવી દેવા અંગે તંત્ર દ્વારા વહેલી તકે ન્યાય આપવાની માંગ કરવામાં આવી છે.
ગંગાબેન વસરામભાઈ કોળી, ઘી ડેમના અમે રહીએ છીએ. મારી દીકરીની સમાધિ અહીં પાડવામાં આવી છે પાણી પુરવઠાની. આજે વર્ષોથી અમે અહીંયા અમારા છોકરાની સમાધિ છે. આજે પાણી પુરવઠા વાળા જેસીબી મારીને રેતી અહીંયા નાખી દીધી છે, પણ અમને ન્યાય કોઈ આપ્યો નથી. આજે અમે વિનંતી કરીએ છીએ, મોદી સુધી અમે વિનંતી હાથ જોડીને કરીએ છીએ કે આજે અમને ન્યાય આપવો જોઈએ. આજ વર્ષોથી અમે ઘી ડેમની બાજુમાં ઘી ડેમ અહીંયા રહીએ છીએ, પણ તોય અમને ન્યાય આપ્યો નથી. આજે અમારી સમાધિ, મારી ખુદની દીકરીની સમાધિ છે, અહીંયા એ લોકોએ કામ ચાલુ કર્યું છે, રેતી નાખી છે અને જેસીબી થી અમારી સમાધિઓ બધી હટાડી દીધી છે. તો અમે પૂજા ક્યાં કરીએ? અમારી દીકરીની સમાધિ ક્યાં ગોતીએ? ક્યાં ગોતવા જઈએ અમારી દીકરીની સમાધિ? કે અમે અહીંયા એને જઈને ફૂલ ચડાવીએ કે એની અગરબત્તી કરીએ, શું કરીએ? આજ અમારી વિનંતી છે કે અમારી ફરિયાદ સાંભળે મોદી. આજે આ ન્યાય નહીં જડે ને તો અમે આ આંદોલન માથે બધા ઉતરશું. આજ અમને ન્યાય જડવો જ જોઈએ.
મારું નામ રમેશ ભીખા કોળી. હું અહીં શક્તિનગરમાં રહું છું, ગીડેમની બાજુમાં. આજ રાજા સાહેબ વખતે મારા સમાજનું અહીં સ્મશાન આવેલું છે. આજે બાજુમાં નગરપાલિકા પાણી પુરવઠા, આજે એ લોકોએ બાજુમાં કામ ચાલુ કર્યું. આજ કેટલા વર્ષોથી અમારું સ્મશાન અહીં આવેલું છે. મેં 5 વર્ષથી હું મારી દીકરીની સમાધિ ઉપર તિથિ ઉજવવા માટે કાયમીના માટે વર્ષો વર્ષ હું અહીંયા ફૂલ ચડાવવા આવતો જ હોઉં, દૂધ, ફૂલ, ખીર બધું આ તે. પણ આ વર્ષે 17 તારીખે હું આવીને જોયું તો અહીં તમારી દીકરીની સમાધિ નથી. અન્ય કોઈ પણ બોરા અહીંયા તો બોરી સમાધિ હતી, પણ બધી બકેટ મારી અને હટાવી નાખવામાં આવેલ છે. હવે અહીંયા 17 તારીખે જોયું મેં તો મારી દીકરીને અહીંયા સમાધિ હતી નહીં. પછી આ લોકોને સાહેબને મેં જાણ કરી, મેં સાહેબ તમને આ સમાધિ હટાડવાનું કોણે કીધું, કોઈ સાહેબે કીધું? તો એ મને સાહેબોનું નામ આપ્યું. મેં સાહેબોને કીધું કે આ પુરવઠા શાખાના સાહેબો છે. મેં એને ફોન કરીને અહીંયા કીધું કે સાહેબ તમે મને જાણ તો કરવી હતી કે આ તમે સમાધિ હટાડી નાખી. તો મને કે ભાઈ અમે ત્યાં કાંઈ કાંઈ જોયું નથી કે અહીંયા સમાધિ હતી નહીં કે, એટલે અમે કે બકેટ માર્યો કે જેસીબી હાંકી કે. મેં તો કાંઈ વાંધો નહીં સાહેબ. તો મેં સાહેબને કીધું, મેં સાહેબ હવે તમે શું કહો છો, મારી દીકરીને મને સમાધિ હતી એવી જોઈ છે. તે કે તું ખોટું બોલે છે કે. મેં તો સાહેબ મારી દીકરીની સમાધિ હોય, બાપની વેદના જે બોલતી હોય કાંઈ ખોટી ના હોય. આજે એ દીકરીની સમાધિને વિષયને લઈ હું આજે ઉપવાસ આંદોલનમાંથી ઉતરીશ, ધર્મ પરિવર્તન કરીશ અને જો કોઈ પણ નિરાકરણ કરવામાં નહીં આવે તો આત્મવિલાસ કરીશ. એનો જવાબદાર આ અહીંના બાંધકામના જે હોય પણ અધિકારી જે પણ હોય એ રહેશે.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Devbhumi Dwarka.